સુરતમાં હીરા ઉદ્યોગમાં ભારે મંદીના કારણે રત્ન કલાકારો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે અને પગાર પણ ઘટીને અડધા થઈ ગયા છે, જેને કારણે આપઘાતના બનાવો સતત વધી રહ્યા છે. ત્યારે સરકારે બેરોજગાર રત્ન કલાકારોના બાળકોની 13,500 રૂપિયા શિક્ષણ ફી ભરવાની જાહેરાત કરી છે. હીરા ઉદ્યોગમાં મંદીની અસરથી કોઈ રત્ન કલાકાર બાકી નથી, ત્યારે સંપૂર્ણ બેરોજગાર રત્ન કલાકારની સાથે જે અર્ધ બેરોજગાર રત્ન કલાકારો કે જેના પગાર ઘટીને અડધા થઈ ગયા છે, તેમના બાળકોની શિક્ષણ ફી ભરવામાં સરકાર મદદ કરે તથા 13,500ની ફી મર્યાદા નક્કી કરવામાં આવી તેને બદલે સંપૂર્ણ ફી ભરવામાં આવે એવી માંગણી ડાયમંડ વર્કર યુનિયને કરી છે. વધુમાં જિલ્લા સ્તરે કલેક્ટરની અધ્યક્ષતામાં જે કમિટી બને તેમાં ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરીના સંયુક્ત નિયામકને પણ સામેલ કરવાની માંગ કરવામાં આવી છે. યોજનાની અમલવારી માટે રાજ્ય સ્તરે તથા જિલ્લા અને તાલુકા સ્તરની કમિટીમાં રત્ન કલાકારોના પ્રતિનિધિને સામેલ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે.
આ જે સ્કીમનો લાભ વધુમાં વધુ લોકો સુધી પહોંચે એટલા માટે જે 30થી 50% પગાર ઘટાડી દેવામાં આવ્યા છે એ લોકોને પણ આ સ્કીમનો લાભ મળે એ બાબતે પણ રજૂઆત કરવામાં આવી છે. કારણ કે જો નિયમો જોતાં એવું લાગે છે કે કોઈ જ 100માંથી 2-5 લોકો જ આ સ્કીમનો લાભ લઈ શકે એવી નિયમોનું આ નિયમો લખવામાં આવ્યા છે. તો સરકારે રત્ન કલાકારોનું રજીસ્ટર કરાવવું પડે અને જે આ જે લેટર છે એ લેટર મુખ્યમંત્રીએ બનાવેલી કમિટીને લખવામાં આવ્યો છે અને મુખ્યમંત્રી સહિતના જે ગૃહમંત્રી છે, શિક્ષણ મંત્રી છે, શ્રમ રોજગાર મંત્રી છે અને એમ કે દાસ સાહેબને લખવામાં આવ્યો છે. અમને આશા છે કે રત્ન કલાકારના પ્રતિનિધિને આમાં લેવામાં આવે આ કમિટીની અંદર અને આ જે યોજના છે એ વધુમાં વધુ લોકો સુધી પહોંચે એમાં સુધારો વધારો કરવાની માંગણી કરવામાં આવી છે. નહીંતર આ એક યોજના જે છે એ યોજના ક્યાંય ને ક્યાંય લોલીપોપ સમાન કહી શકાય એવી મને અત્યારે પ્રથમ દ્રષ્ટિએ લાગે છે. પરંતુ આ જો સુધારો વધારો કરવામાં આવે, એમાં અર્ધ બેરોજગારને લેવામાં આવે તો વધુ લોકો સુધી આનો લાભ પહોંચી શકે એ બાબતે રજૂઆત કરવામાં આવી છે.